હાલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશું અને મજામાં જ રહેવાનું, ટેન્શન તો આપણે લેવાનું જ નહીં હોય તોય નહીં લેવાનું, બરાબર? તો આજ આપણે વાત કરીને તો આપણે આપણે મગફળી પાવાની છે, બરાબર? વરસાદ થતો નહીં એટલે પાણી પાવું જ છે, બરાબર? અને ભેગી આપણે આ દવા પણ પાવાની છે, એટલે એના કારણે ફુકારો ન આવે, બરાબર? છોડવા ફૂકાઈ ન જાય મગફળીના, બરાબર? આપણે ભેગી પાતા જઈશું આ ડબલામાં, બરાબર? નાખશું. અને હજી પાણી ચાલુ કર્યું નહીં, હમણાં પછી હું મારા બાપુ ઈલપા ગયા એટલે ફોન કરીશ, એટલે પાણી ચાલુ કરી દઈશ. એટલે આપણે પાણી ચાલુ કરવા જવાનું નથી, બરાબર? તો આપણે અત્યારે ડેટકો એક બંધ કરવા જવાનો છે, પાણી થઈ રહ્યું છે કૂવામાં. તો હાલો, અંત પહેલાં આપણે ડેટકો બંધ કરતા આવી, પછી આગળ મળીએ, બરાબર? અહીંયા આપણો ડેટકો છે, બરાબર? આ અને હવે એને આપણે બંધ કરવાનો છે. આપણી મોટરની ઓયડી છે જો. તો ફાઇનલી દોસ્તો, વાલ આપણો ચાલુ થઈ ગયો. હાલો તમને હું બતાવી દઉં. જો આ વાલ આપણો ચાલુ થઈ ગયો પાણીનો, અને આ પાવડો કરી દઈએ આપણે પાણી ચાલુ. અને પહેલાં આપણે નાખી દઈએ ડબલામાં પાણી અને દવા. ચાલો આગળ મળીએ. ફાઇનલી દોસ્તો, પાણી આપણે હરિયામાં ચાલુ પાણી કરી વેર્યું છે, થઈ ગયું છે, બરાબર? તો હવે આપણે જો બે બે હરિયામાં હરિયા જાય એ ફોડી નાખ્યું, કારણ કે હું ક્યારેક ક્યારેક ટાંકો બંધ કરવા જવાનું થાય ને, કોઈ હોય નહીં ને, એટલે બેમાં પાણી ભરી જાય ત્યાં આપણે ટાંકે પહોંચી આવી, વાલ બંધ કરી આવી, બરાબર? આવું એટલે હાલો તો આગળ મળીએ આપણે. હવે નાકા વાળોનું ચાલુ કરી બાકાજી કી, બરાબર? વિડીયોમાં તમે રહીજો, બરાબર? મજા જ આવશે. ચાલો આગળ મળીએ.
તો ફાઇનલી દોસ્તો આપણે દવા જોવા જવાની છે, બરાબર? કારણ કે બંધ થઈ જાય તો પછી બધી મગફળી સૂકી જાય છે, બરાબર? એટલે આપણે હુકારાની દવા મૂકીએ એટલે એને આપણે જોતું રહેવું પડશે. તો ચાલો હવે આગળ અહીંયા મળી જોઈએ આપણે બંધ થઈ જાય ચાલુ, બરાબર? તો દવા તો આપણે કમ્પ્લીટ ચાલુ જ છે. જો તમને ઝૂમ કરીને દેખાડી દઉં. રેડી? તો દવા ફાઇનલ ચાલુ જ છે. તો હવે વ્યા જઈએ આપણે પાછા પાણી વારવા. તો આપણે દોસ્તો પાણી પણ થોડુંક પી લીધું, તરસ લાગી એટલે બરાબર. એ ટાંકામાંથી પાણી આવે એટલે વાંધો કાંઈ નહીં, બરાબર? એકદમ ચોખ્ખું આવે પાણી. ક્યારેક ક્યારેક નાવા જઈ ટાંકામાં આખો ભર્યો એટલે, પણ અંદર શેમ્પુ કે સાબુ કે એવું નથી દેતા, બરાબર? અમથા નહીં વીએ એટલે પી લઈએ, હાલે, બરાબર? તો ચાલો હવે આગળ મળીએ આપણે પાછા, બરાબર? નાકું આપણું ભરી ગયું છે. ચાલો તો ફટાફટ નાકા વારવાનું ચાલુ કરીએ. તો પાછા દોસ્તો આપણે દવા જોવા જઈએ, બરાબર? બંધ નથી થઈ જાય ને, ઘડીએ વળીએ ચેક કરવું પડે ભાઈ. તો દવા તો ફાઇનલ બંધ તો નથી થઈ ગઈ, ધીમી ધીમી ચાલુ છે, બરાબર? તો તમને દેખાડી દઉં, ટીપુ ટીપુ પડે. ફાઇનલ આપણે દવા ચાલુ કરી નાખી, બરાબર? અને હાલો હજી પાછા નાકા વારવા. તો દોસ્તો આપણે થોડી વાર પછી પાછા આપણે જોવા આવ્યા છીએ આપણી દવા, બરાબર? જો તમને હું બતાવી દઉં, આ ફેર બંધ નથી થઈ.
તો આ ફેર બંધ નથી થઈ, આ ફેર ચાલુ જ હતી. ડબલું કેટલું ભર્યું છે તો હાલો, આ ફેર જોવા ખોર આવશું ત્યારે આપણે આખું ભરી દઈશું દવા થોડીક નાખી. અત્યારે બંધ નથી થઈ, બરાબર. આ રીતના ચાલુ રહેતી સારું, બાકી બંધ થઈ જાય તો ધંધે લાગીએ આપણે, બરાબર. તો હાલો ફટાફટ વયા જઈએ આપણે નાકા વાળો અને કરી દઈ ચાલુ નાકા વાળવાનું. ફાઇનલી દોસ્તો આપણે જઈશું હવે પાછા આપણે દવા ચેક કરવા, બરાબર. બંધ થઈ ગઈ છે કે નહીં આપણે જોતા આવી અને ડબલું આખું ભરતા આવીને થોડીક દવા નાખતા આવી. ચાલો ફટાફટ નાખી દે, બરાબર. દવા તો ચાલુ જ છે. તો થોડુંક દોસ્તો પાણી પણ આપણે પી લઈશું, તરસ લાગી એટલે વાલે. તો ચાલો થોડુંક પાણી પણ પી લે. તો દોસ્તો પાણી પી લીધું આપણે અને હવે વયા જઈશું પાછા નાકા વારવા. તો હાલો કરીએ આપણે નાકા વારવાનું ચાલુ, બાકાજી બોલાવી દઈએ, બરાબર. ચાલો આગળ મળીએ. તો ફાઇનલી દોસ્તો આપણે પાછી દવા જોવા આવ્યા છે. દવા થઈ ગઈ થોડી થોડી બંધ, હું બતાવું. પાછું ટીપુ ટીપુ ચાલુ થઈ ગયું. પાછી ફાઇનલ આપણે દવા ચાલુ કરી વારી, બરાબર. હવે વયા જઈ નાખીએ ફટાફટ અને કરી દઈ નાખવાનું ચાલુ. તો ફાઇનલી દોસ્તો મેં પાણી બંધ કરી દીધું છે અને આપણે બીજું હજી પાવાનું બાકી છે. તો મળશું હવે કાલ, બરાબર, નવો વીડિયો આવીને. ત્યાં સુધી બધાને જય માતાજી, આવજો, ટાટા, બાય બાય.